આપણે ગણરાજ્ય છીએ. અલગ અલગ ગણોનો સમૂહ, અલગ અલગ રાજ્યોનો સમૂહ થઈને આપણે યુનિયન ઓફ સ્ટેટ છીએ. દેશ આઝાદ થયો ત્યારે સરળ નહોતું એ સત્તાનું હસ્તાંતરણ કે બ્રિટિશર્સ ગયા અને કાલથી ભારત તમારું, કેમ કે આખું ભારત બ્રિટિશર્સના શાસન હેઠળ નહોતું. વિશાળ હિસ્સો એવો હતો કે જે અંગ્રેજોના શાસન હેઠળ નહોતો, પણ રાજા રજવાડાના શાસન હેઠળ હતો અને એટલે જ દેશનું ગઠન બહુ જ મહત્વનો વિષય બન્યું હતું. એના પછી અત્યારની રાજનીતિ 75-80 વર્ષના અંતે આપણે જ્યારે દેશને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે એટલું સમજાય છે કે જે રીતે દરેક જાતિના માણસોને એવું લાગી રહ્યું છે કે મુખ્યમંત્રી એમની જ જ્ઞાતિનો હોવો જોઈએ, એ જોતા જાતિઓ પ્રમાણે આપણે રાજ્યો વહેંચી દઈશું તો એ આ ઝઘડો શાંત થશે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગુજરાત રાજ્યમાંથી સૌથી મોટા સમાચાર, દાવોસમાં, સ્વિટ્ઝરલેન્ડમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ગુજરાત રાજ્ય તરીકે હિસ્સો લેવા જઈ રહ્યું છે અને એના આધાર પર કેટલી સંભવિત તકો આપણી પ્રતીક્ષા કરી રહી છે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને એમની સાથે 6 અધિકારીઓની ટીમ એ સ્વિટ્ઝરલેન્ડના દાવોસ પહોંચ્યા છે અને સંભાવના છે કે એ ગુજરાત માટે રોકાણની મહત્વની તકો લઈને આવશે. ગુજરાત પાસે ગિફ્ટ સિટીથી લઈને ધોલેરા સુધી અનેક પ્રોજેક્ટ્સ એવા છે કે જે આપવા માટે છે. કચ્છ અને સૌરાષ્ટ્ર ગ્રીન એનર્જી માટે બહુ જ વિશેષ મહત્વનું ક્ષેત્ર બની રહ્યા છે. સુઝુકી બહુ જ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે, મારુતિ સુઝુકીનો પ્લાન્ટ અને આવનારા સમયમાં એણે કરેલું હજારો કરોડનું રોકાણ, બનાસ ડેરી સાથે થયેલા એમના કરારો, અનેક ક્ષેત્ર એવા છે કે જે આપણને ગુજરાતની સંભાવના, ગુજરાતના ગામડાનો આવનારા સમયનો વૈભવ અને આપણી પ્રતીક્ષામાં ઉભેલું ભવિષ્ય બતાવે છે. પણ શું આ બધા મુદ્દાઓથી વોટ મળે છે અથવા રાજનીતિ શું આની આસપાસ રમાય છે? તો એનો જવાબ બહુ સ્પષ્ટ રીતે ના છે. કેટલાય સમયની ઘટનાઓને તમે જો શાંતિથી માત્ર છેલ્લા 15 દિવસની ઘટનાઓને પણ સમજવાનો આપણે પ્રયત્ન કરીશું તો આપણને સમજાશે કે ગુજરાતની રાજનીતિ એ સમાજની છત્રી ખોલ્યા વિના શક્ય નથી. 2027ની ચૂંટણી કયા મુદ્દા પર લડાશે, કે કોણ કેટલું ઇન્વેસ્ટમેન્ટ લઈને આવી રહ્યું છે, કોણ કેટલી સારી યુનિવર્સિટીઝ બનાવી રહ્યું છે, ગુજરાતમાં જેમ એનો આર્થિક રીતે વિકાસ થઈ રહ્યો છે એમ એનો સાંસ્કૃતિક વિકાસ કેટલો દ્રઢ હશે, આપણને સ્વાસ્થ્ય સુવિધાઓ કેવી મળશે, ભ્રષ્ટાચાર કેટલો ઓછો થશે, સામાન્ય માણસનું જીવન સુખાકારીવાળું થશે, રાજ્ય કલ્યાણકારી હશે કે કેમ. આ કોઈ જ મુદ્દા એટલે મહત્વના નહીં હોય, કેમ કે મુદ્દો મહત્વનો હશે કે સીએમ મારી કાસ્ટનો, મારી જાતિનો હોવો જોઈએ. મારી અટકના સીએમ હોય અથવા મારી જાતિના સીએમ હોય તો કદાચ કલ્યાણ થઈ જાય. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીઓની યાદી તમે આખી જોવાની શરૂઆત કરો તો આપણા પહેલા સીએમ જીવરાજ મહેતાથી લઈને બળવંતરાય મહેતા અને ઘનશ્યામ ઓઝાથી લઈને આપણે છેક ભૂપેન્દ્રભાઈ પટેલ સુધીના સીએમની યાદી મનમાં તમે યાદ કરી લો તો તમને સમજાશે કે આપણે ત્યાં ઠાકોર સીએમ રહ્યા, આપણે ત્યાં આદિવાસી સીએમ રહ્યા, આપણે ત્યાં બ્રાહ્મણ સમાજમાંથી મુખ્યમંત્રી રહ્યા, આપણે ત્યાં ક્ષત્રિય સમાજમાંથી મુખ્યમંત્રી રહ્યા. છેલ્લા કેટલાય સમયથી પાટીદાર રાજનીતિનું વર્ચસ્વ છે, તો ગુજરાતની રાજનીતિમાં નરેન્દ્ર મોદી પછીનો સમય છે એ પાટીદાર મુખ્યમંત્રીઓનો રહ્યો, પણ એમાંય બીજેપીએ વચ્ચે અપવાદ આપ્યો, એમાં પણ જૈન સમાજના મુખ્યમંત્રી વિજય રૂપાણી રહ્યા. પણ આ બદલાતા સમયમાં અને આ બદલાતા પ્રવાહોમાં હવે દરેક સમાજ એવી અપેક્ષા રાખીને બેઠો છે કે મુખ્યમંત્રી એમના સમાજના હોવા જોઈએ. પહેલી ઘટના છે એ એક પછી એક ઘટનાઓ પર નજર કરીએ. પહેલા અભિનેતા વિક્રમ ઠાકોરનું સ્ટેટમેન્ટ સાંભળીએ.
અને કોઈ પણ નેતા કે અભિનેતા આ પ્રકારનું નિવેદન જ્યારે આપે છે ત્યારે બહુ સ્પષ્ટતા સાથે કહે છે કે ભાઈ, હું મારા સમાજની વાત કરું છું અને એટલે હું એવું ઈચ્છા વ્યક્ત કરી શકું કે મારા સમાજનો મુખ્યમંત્રી હોવો જોઈએ. ઠાકોર સમાજની વિશાળ વસ્તી છે ગુજરાતમાં, એટલે ઠાકોર સમાજની એવી અપેક્ષા છે કે CM એમની જાતિના હોવા જોઈએ. કોળી સમાજની પણ બહુ વિશાળ વસ્તી છે અને કોળી ઠાકોર જ્યારે ભેગા થાય ત્યારે તો એટલી મોટી વસ્તી બની જાય છે, એટલો મોટો સમુદાય બને છે કે ગુજરાતની રાજનીતિની દશા દિશા, કોણ CM બનશે કે નહીં એ તો બાજુની વાત છે, કોની સરકાર બનશે કે કેમ એ જાતિના વોટ પર આધારિત થઈ જાય છે. અને એટલે જ આઈડેન્ટિટી પોલિટિક્સ એ ગુજરાત રાજ્યમાં બહુ જ મોટી ચળવળ બની રહી છે. જ્યારે હજારો માણસ એવા છે ભીડમાં, લાખો કરોડો માણસ ભીડમાં એવા છે કે જેમને એવું લાગે છે કે એમની પોતાની પાસે પોતાનું એવું કશું જ અસ્તિત્વ નથી જે જાતિ સિવાય ટકેલું હોય, અને એટલા માટે જાતિ એ એમના માટે સૌથી મોટો મુદ્દો છે. જાતિ માત્ર એ લોકો માટે જ સૌથી મોટો મુદ્દો બની જાય છે જે લોકોને એવું લાગે છે કે એમની અસ્મિતા અને અસ્તિત્વ બંને એ જાતિ સાથે જોડાયેલું છે, અને જો એ જાતિની ઓળખ નથી તો એમનું અસ્તિત્વ નથી. અને એટલે જ જ્યારે એ તમારા અસ્તિત્વની વાતને એની સાથે જોડવામાં આવે ત્યારે એ આઈડેન્ટિટી પોલિટિક્સ કેટલું મજબૂત બને એનું ગુજરાત રાજ્ય ઉદાહરણ છે. વિક્રમ ઠાકોર અંબાજીમાં હતા, રાજનીતિમાં આવવાની વાત કરી રહ્યા હતા. 2027માં જે ચહેરાઓ પર નજર રહેવાની છે એમાંથી એક મહત્વનો ચહેરો વિક્રમ ઠાકોર પણ રહેવાના છે. એનું કારણ એમની સામાજિક લોકપ્રિયતા. અભિનેતાઓની જે સામાન્ય લોકપ્રિયતા હોય એ બહુ અલગ વિષય છે, બહુ જ બધા એક્ટર્સ છે, પણ કોઈ એક એક્ટરને એ એના સમાજમાં સૌથી વધારે લોકપ્રિય હોય તો એક્ટર્સને સામાન્ય રીતે સમાજ નથી હોતા, પણ વિક્રમ ઠાકોરને સમાજ છે, ફિલ્મોની દુનિયા કે ફિલ્મોની બહારની દુનિયામાં પણ. અને એટલે જ એમના સમાજમાં એ અતિશય લોકપ્રિય છે અને એ લોકપ્રિયતાનો હવે રાજનીતિક ફાયદો અથવા રાજનીતિમાં પ્રવેશ કરવાનો કદાચ એમના માટે સમય છે એવું એમને લાગી રહ્યું છે. એમણે રાજનીતિમાં આવવાની જાહેરાત તો કરી, પણ સાથે એમણે એવું પણ કહ્યું કે હું એવું ઈચ્છું કે મુખ્યમંત્રી અમારા સમાજના હોય. પાટીદાર તો ઓલરેડી CM છે, તો પણ એમને એવું લાગી રહ્યું છે કે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે. કોળી સમાજની આક્રમકતા આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈ રહ્યા છીએ. મંત્રીમંડળનું વિસ્તરણ થાય કે કોઈ પણ સમાચાર હોય, દરેક સમાજને એવું લાગે છે કે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે. અને એટલે જ બધા જો પીડિત છે તો ખરેખર લાભાર્થી કોણ છે? કે પછી શું જાતિ સિવાય લાભાર્થી કોઈ હોઈ જ ન શકે? વિક્રમ ઠાકોરને સાંભળીએ.
27માં અમારો મુખ્યમંત્રી બને તો કોણ, કોઈ બી સમાજના હોય, કોઈ પટેલ સમાજ હોય, બીજો કોઈ પણ સમાજ હોય, તો દરેક સમાજ તો ઈચ્છતો જ હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ મુખ્યમંત્રી બને. અમારો સમાજ પણ આટલો બધો બહુ બહોળો સમાજ છે આખા ગુજરાતમાં, તો અમારા બધાની ઈચ્છા હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ સારો વ્યક્તિ આગેવાન મુખ્યમંત્રી બને.
આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે ભાજપ ત્રણે ત્રણ આપણને ટિકિટ ઓફર કરે તો કઈ પાર્ટીમાંથી લડવા તૈયાર?
મારો લડવાનો જો કોઈ ઈરાદો નથી, પણ મારે તો દરેક પાર્ટી જોડે બહુ સારા સંબંધ છે, એટલે ભવિષ્યમાં બી કોઈ પાર્ટી જોડે જોડાવાનું થશે તો એ પછી નક્કી કરીશું અમે.